હા
અલ્યા જબ્બર હે હો અમાર તો પાક તો.
યા ગમાઈ યા ગમાઈ વાત તો આપણો ગમાઈ.
લે કોક વળી તો છે. હા ગબુજી,
હા રતુજી,
હા, શું કહો?
હા મહેમાન
શું કરો? જય માતાજી. બોલો ચલો આનું છે.
હમણાં ચો અડ્યા?
આપડા ભોપાઈ નહીં,
હા
હા
એ ઘેર જાવું છે.
ચાલ થોડા બીમાર નહીં થઈ ગયા
હા
બીમાર નહીં પડે હીરા?
એવું?
ચાલ,
તમે નહીં ખબર ગામમાં રહો ચો રહો ભલા મોણા.
અમે ઘેર રહો,
અમે તો જોડે રહીએ છીએ તો એમાં તો કોઈ કીધું એ નહીં કે તમને
કે આવો તો હડો ખબર લેવા.
આબુ છે ખબર લેવા?
ખબર.
ખબર લેવા આવું જ છે.
હવે આબુ તો છે, હાલ ખબર જ પડી.
બોલો કે
બોલમણું કરવા તો આયા, પૈસા પડ્યા હે ને?
ઓવે લાય તો હું થોડા
ઉપાધિ ના થાય.
વીહ લઈને આવ્યો હું.
શું વાત કરો હો?
એ તો કશું નહીં.
હડો આવો તમે અમે જઈએ.
હેડો
હા તમે જો, અમે આવા.
આવો આવું ના કરજો યાર, તમે મારી નાખજો મને હમણે.
અલ્યા પોપાજી તો જબ્બર જીવ છે. હા પોપાજી,
તો ભાઈ હવે હારું છે ને?
કેમ બોલતા જવાબ થઈ જશું?
જતા રાખશું.
ના જો તને દેખાતો
બોલો કે તાર
શું થયું છે?
પડી ગયા તા.
હવે હારું છે ને?
હોય
હવે હારું છે ને?
ઊંઘવા તો મને જાજો હતું.
અલ્યા બોલતા ને
હડો કે હવે હડો કે ચાવી તો લઈ લો ચાવી.
નીકળી. ત્યાં સાયકલ નું ઓટો મારવું, ઓટો મારું
ના ઓ ના, આપલા ડોક્ટર ના જાતા હતા બે જોયા છે. વાગી તો આવશે કોઈક મહેમાન. આવો આવો રોમ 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 રોમ.
બીજું રે રામ રામ.
કોણ છે?
કરી.
હું ગમાઈ
આવો આટલું
હું ગમાઈ નંદા આવ્યો.
અંગા અંગા જા.
અને તું મરવા નહીં પડ્યો? મરવા તાણ
ના યાર,
હમણાં કે
ગરમ તાવ આવ્યો, હાવ ગરમ.
આટલું આ સોડા વંકાય તો
અને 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 હવે તમારે કેવું છે?
સારું છે.
સારું છે.
દવા લાયા તા? દવા
ઓવે
દવા પીવરાઈ.
ધીમે
બાસા લઈ પાવાના છું તો મટી જો થટ.
હે કઈ પ્યાસની
બાસા લઈ મટી જો થટ.
બાસલ લે
આવે? પ્યાસની તાણ
અલ્યા ઓફ થઈ ગયું શું એને?
ના લે, કેમ મારવા બેઠો હોય મારા ઢૂંઢ
અરે સરસ છે,
અલ્યા વાકો બાંકલ દીધી એટલે મૂકો ઓફ
તો વચ્ચે
આવું ના બોલો
થઈ ગયું.
જાઓ થોડું,
હમણાં
ઊંઘ આવે છે.
વચ્ચે જાઓ.
હમણાં ઓમ કર્યું.
બરાબર, એમ નહીં, એમ નહીં.
તો
બસ એમ બેહો બેહો. પડ્યા
આવું ના કરો ગમે,
એ જો આ ગમું જેમ કર્યું.
મેં નહીં ખાઈ ગળા છો બા.
આવું ના કરશો. તમારે રંગત આવે શું?
બસ હારું હારું, હું બેહી બા.
ના ના, હું બે આવું છું હવે. ભટો કી.
તમે વતન બે આવો ખાટલે. મારે પગની એક ગેરંટી છે.
જો કે ભાઈ,
આ પેલી શું કહેવાય, વોરંટી તકલીફ લે.
વોરંટી વોરંટી.
ગેરંટી વોરંટી નહીં, એ કે નહીં.
ઘણો ચા બા તો મંગાવું છે.
ચા બા નહીં પીવું યાર.
આ પહેલા ખાટલાનું ઉતારે, એક ને એક છે બાપડો.
બેહો. આ જોજો તો પી.
ભાઈ જાહેરો.
એનો જીવ ખાટલામાં જ છે, મને ખબર છે.
હવે બેહો.
એનો
મરી જાય તો સારું હવે.
આ પહેલા જીવન તો લઈને આવ્યો છું બાટલું. એ મંગાઈ, આમાં આટું આયા, ચા તો પીવડાવો ને.
હા હા હા
મેલજો જાજો, મારા ડોશીને કહેજો. અને હવે મારા ડોશી પિયર જી હે, મારે ખાવા તો વાપરીને તો તમારા ડોશીને કહો જો હડો.
હારું હેડો.
એટલે ચમ કોઈ ચાય નહીં પાવતું?
પોપાઈ મુકાવો કે
એટલે ચા મેકલાવો તમે જ્યાં જ્યાં ફૂડું.
આવે તો
ભોપાઈ,
હા,
આયા કી.
મારા ડોશી તો શેતાજીએ ચાવી તાળું આપેલું હતું, ચાવી શીખર લઈ જશું.
ખબર તો છે, ઓઠા પાતી છે, ડોશી કાઢી મેલી હે.
તો ચા ખોટ તો હોય, બધું હોય બહેલું કે હેડો.
ખબર તો છે અમારી પરિસ્થિતિ, ચા ખોડે ઘરમાં નહીં.
હટ માઈક આંગલીઓ, તમારા ગામમાં નવરો કાર જ છે કે શું?
ક્યાં જતો રે?
ઓ પાતો ની ચાય ભાઈ પેલું ગમે
ખરા હડો લ્યા. આપણે બે હશે પેલા કન જઈને પીછે હેડો, ઈશાન લારીએ.
એટલે
તે જતા રહો,
ઈશાન
તારો
જતા રહો.
હડો લતુજી, ઈશાન લારીએ જઈને પીછે ચા.
ના ના,
બેહો બેહો બેહો.
આ ગોમાં જ આવું છે યાર.
પીવરાઈએ પીવરાઈએ જો.
એ ગમે પીવરા કરે આ બેહો બેહો.
પહેલા મરી જાય છે, ક્યાં જતો રે? મારા આટલું મેકલો હે, મેલો.
અરે આ ચાના તો જબ્બર લેટવા છે.
મારા આટલું મેકલો, ઈયન ફાઈવ સ્ટાર ચા પીવડાવવાની.
કોફી મંગાય કોફી.
તું બંધ થાય ને હમણાં નાકમાં ચાવી ઠોકી કાલે હમણાં પોઈન્ટ પાડી ગયો.
અરે જય
બે હો લ્યા.
હે ગમે હડો, ચા તો હવે નહીં પી, હડો રોટલાનું સેટિંગ કરે દેજો હડો.
ક્યાં જતો રે? જા ના, માર ક્યાં રોટલા નહીં થતા.
અલ્યા પટી ગયો આ હજુ તો.
એ
એ
અલ્યા પટી ગયો લે.
પટાઈ ના હજુ.
અમાર ગોમના ને અડવાની.
હજુ મારા મારો કા મારા કાલની ખબર નહીં હતી.
એ અડધી લાવો, હળો અડધી લાવો.
યાદ ના છે હમણાં એક જ નાક ભેગું તો સોડે ને હમણાં.
આવાજ કી હોય ભેગું યાર.
ભાવ જાજો લે.
હમણાં જો નાક ઉપર કરતું મેલે ને નાક ને બાક બધું.
મુના પાડતું
અલ્યા
હા, તમે ઘેર
કે દાંત આ તો
એનો ઘડીક વાર મરી જાય, ઘડીક વાર જાગી જાય.
જો હેડ લે રતુ હેડ.
લડો.
પડો છે દેખડા.
આ બોલતા બોલતા આવડતું નહીં.
અલ્યા અલ્યા હું જાજે તું લે.
હવે પડતી નહીં.
હું મરી જાય તો.
મારી જાય તો હડો માર ગામમાં ચા પાણી કરાવતા શીખડાવું મહેમાન ગતિ આમ બારો કયો આમ બારો
એવું છે. અલ્યા આ તો ચા પીવી જ છે.
રોટલા બોટલા ખવડાવું
બરાબર વળતું કરવા દો. અલે પણ વળતું ઉતર ઉતર.
રોટલા ખાવા આવું.
ગમે બારો કી ગમે. બસ બસ બંકા.